પોરબંદરના સાંઈબાબા મંદિર પાસે હુમલાની એક ઘટના બની છે, જેમાં મકાન નામે કરી આપવાના મનદુખને લઈને સમાધાન માટે ગયેલા ખાપટના એક પરિવારના 4 સભ્યો પર હુમલો થયો છે, જેમાં દંપતીએ માર મારતા ચારેયને સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવ્યા છે. પોરબંદરના ખાપટમાં રહેતા વનિતાબેન સુરેશ પાંડાવદરા, રાણીબેન ગોવિંદભાઈ પાંડાવદરા, સુરેશ ગોવિંદભાઈ પાંડાવદરા અને પ્રતાપ ગોવિંદ પાંડાવદરા હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. જ્યાં તેણે મીડિયાને એવું જણાવ્યું હતું કે સાંઈબાબાના મંદિર પાસે રહેતા જશરાજ હીરાલાલ ગોહેલ પાસેથી 4 વર્ષ પહેલા તેણે ખાપટ લલિતનગર વિસ્તારમાં 11 લાખમાં મકાન લીધું હતું, જેના 2 લાખ એડવાન્સમાં આપ્યા હતા. ત્યારબાદ તેઓ એ મકાનમાં રહેતા હતા, પરંતુ જશરાજે તે મકાન પર લોન લઈ લીધી હતી અને આ પરિવારના નામે મકાન કરી આપ્યું ન હતું.
મારું નામ સુરેશ ગોવિંદ પાંડાવદરા છે. હું લલિતનગરમાં રહું છું અને મારા ઉપર એવો કર્યું કે 2 લાખ રૂપિયા મેં મકાન લીધું 2 લાખ લઈને, ત્યારે એ ભાઈએ બેંકમાં લોન ચાલુ છે, એ ભરતો નથી. અને હું અત્યારે જે ભાઈ પાસે ગયો તો ભાઈ મને ના પાડે છે.
શું નામ છે ભાઈનું?
એ ભાઈનું જસરાજ હીરાલાલ ગોહેલ.
કાલે શું બન્યું?
કાલે મેં અમને ત્યાં બોલાવ્યા હતા એને સમાધાન માટે કે તમે અહીં આવો. અમે ત્યાં ગયા એટલે અમારા ઉપર એને હુમલો કર્યો અને જ્ઞાતિ વિશે અપમાનિત કર્યા.
તમે આ બાબતની અગાઉ પોલીસ સ્ટેશનમાં ક્યાં રજૂઆત કરી?
હા, ઉદ્યોગનગર પોલીસ ચોકીમાં મેં અરજી આપેલી છે અને એની સમાજ ખારવા સમાજના વાણોટ પાસે અમે ગયેલ છે.
ઉદ્યોગનગર પોલીસે શું કાર્યવાહી કરી?
કોઈ નથી કરી.
અરજી આપીને કેટલો ટાઈમ?
દોઢક મહિનો થયો, દોઢ મહિનો થયો. એ ત્યાં અમે જઈએ તો અમને મેં કીધું કે અમને ભેગા કરાવો, અમે ભેગા કરાવતા નથી. ઉદ્યોગનગર પોલીસ ચોકી ખારવા સમાજમાં ગયા, એને અમને નથી કીધું. બેંકના સાહેબે સીલ મારવા આવે તો બેંકના સાહેબે કીધું કે ભાઈ તમે એને બોલાવી આવો તો હું સેટલમેન્ટ કરી દઉં. તો આવતા જ નથી, અમને જવાબ જ નથી આપતા અને ફોન નથી ઉપાડતા અમારે.
કેટલામાં લીધું હતું? કેટલા ચૂકવ્યા હતા?
મેં 11.25 લાખમાં લીધું હતું અને 2 લાખ આપ્યો. 4 વર્ષ થયા.
આથી બેંક અધિકારીઓ મકાનને સીલ મારવા પહોંચ્યા હતા, ત્યારે આ બાબતે તેઓ સમાધાન કરવા જશરાજના ઘરે ગયા હતા, ત્યારે જશરાજ અને તેની પત્ની કૃષ્ણાબેને ચારેય પર હુમલો કર્યો હતો. આથી તેઓને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પોલીસે તેમનું નિવેદન નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.